ભોમાપારડીથી કાંજણ રણછોડ જતા રોડ ઉપર વાંકી નદીના પુલ પાસે પાણીના વહેણમાં કાર તણાઈ ચાલકનો ચમત્કારિક બચાવ. હવામાન વિભાગની આગાહી પગલે પડી રહેલા ભારે વરસાદના કારણે કેટલાક વિસ્તારોમાં આવેલા નાના પુલ ઉપર વરસાદી પાણી ફરી વળ્યા છે. ત્યારે આજ રોજ વલસાડના ભોમાપારડીથી કાંજણ રણછોડ જતા રોડ વચ્ચે આવતી વાંકી નદીના પુલ ઉપર વરસાદી પાણી ભરાઈ જતા એક કાર ચાલકે પુલ પરથી કાર પસાર કરવાનું ભારે પડ્યું હતું. ઉતરતા પાણીના વહેણમાં કાર ચાલકે કાર પુલ પરથી પસાર કરવાનું ભારે પડ્યું હતું. જોકે સમય સૂચકતાને વાપરી કાર ચાલક કારમાંથી બહાર ઉતરી ગયો હતો. આ ઘટનામાં ગ્રામજનો દ્વારા દોરડું બાંધી ટ્રેક્ટર મારફતે કારને પાણીમાંથી બહાર ખેંચવાનો પ્રયત્ન કર્યો, પરંતુ પાણીના વહન વધારે હોવાથી કાર પાણીમાં તણાઈ ગઈ હતી.
ભાઈ, દોઢું સોડી મૂક. ઓય જયમીનભાઈ.
આ દોરડું પકડી રાખો ને.
ઓય, ખાલી બાંધી મૂક જયમીનભાઈ.
દોરડું શું કરવા છોડે? એ ત્યાં આપીને તે પેલા બાંધી દેવાનું.
એ જ ને, ના બાંધી દેવાનું હતું.
તો ત્યાં ખેંચાઈ આવશે. આ ટેટા ગોલમાં જ રહેતો.